જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બહુ આનંદની વાત છે. ચારણો જે આપણા કેન્દ્ર મંત્રી કે જેને ચારણને બહુ નજીક રાખ્યા છે, ચારણને બહુ સમજે છે અને ચારણોને માને છે, આવો આપણો જોકે હું નેતા કહું છું એને પરસોત્તમ રૂપાલા, અને ચારણ જેને કહે બહુ ચાહક છે પોતે, ખરેખર છે. એને મા મોગલ અને મા ખોડિયાર ખૂબ લાંબી આવેશ દે. તો એવા જામનગર રોડ ઉપર જેનું અમારા ચારણો દ્વારા એને અમે આમંત્રિત કર્યા છે, એનું સન્માન પણ ચારણો કરવાના છે. બીજો પરમાણુ છે તો અમારા ચારણની દીકરીઓની જેને કહે કન્યા છત્રાલય માટે એક આયોજન ગોઠવવાના છે. તો આ એક ખરેખર એક આનંદની લાગણી છે અને એક હરખની લાગણી છે. મોગલધામથી બાપુ એક અવાજ છે મારો કે બાપ ચારણો, જે આપણો કેન્દ્ર મંત્રી પરસોત્તમ રૂપાલા ખરેખર છે ધન્ય છે એના મા બાપને, એને કે ચારણોને નજીક રાખે છે, કારણ કે એ ચારણોને સમજે છે કે ચારણ શું છે, એને ખબર છે. કારણ એને ખબર કે જે જે આપણે જગદંબાયુને પૂજી રહ્યા છે, ચારણોની જગદંબાયુ છે. ચારણો કેન આપણે કરી નકામું, પણ ચારણો એનું સન્માન કરવાના છે. તો હું એટલો આદેશ આપું છું, બાપ ચારણો ભેળા થાય એનું સન્માન કરો. મા મોગલ એને ખૂબ નિરોગી રાખે અને આવા નવા ચારણોનો તો કામ કરે જ છે, પણ 18 વર્ષના કામ કરે એવા હું મોગલના એને આશીર્વાદ દઉં છું. પણ ચારણો સાંજે તમે 5, 5:30 ભેળા થશો, મિટિંગ કરશો, એનું સન્માન કરજો ભવ્યથી ભવ્ય, કારણ કે એ ચારણને બહુ માને છે, ચારણના ચાહક છે. બીજી વાત કે સાંજે તમે પછી જે પ્રસાદી લ્યો, પછી એમાં જે કંઈ આપણી દીકરીઓ માટે આપણે લખવાનું છે ને, પ્રસાદી લીધા પછી એમાં જે પણ ફૂલની પાંખડી એ પણ એમાં લખાવજો, કારણ એમાં હું ભેળો આવી ગયો છું. તો જેથી આપણી દીકરીઓનું એક જબરજસ્ત શારદા મંદિર બને. આપણી દીકરીઓને હવે બોલપેનની જરૂર છે, તો આપણી દીકરીઓ સારું ભણતર ભણી સારા કોઈ અધિકારી બને, કોઈ હારા હારા આગળ પોસ્ટ વધે. તો ખરેખર પુરુષોત્તમ રૂપાલાને આજ મોગલધામથી બાપુ હું બિરદાવી રહ્યો છું કે ખરેખર એ ચારણને ખૂબ નજીક રાખવાવાળો છે અને ચારણનો ચાહક છે. એમ એની ઘોડે હું દેશી માણસ, હું દેશીમાં બોલું છું, પણ હું એટલું કહું છું, મા મોગલ એને ખૂબ સુખી રાખે. એક આપણે મંત્રી છે અને 18 વર્ણના એ કામ કરે છે અને કરતા આવ્યા છે, પણ ખાસ કરીને અમારા ચારણો એને આમંત્રિત કર્યા છે, એને ચારણો દ્વારા સન્માનિત કરીશું, અમે સન્માન કરીશું. તો બાપ ચારણો બધા કાલે અહીંયા જામનગર રોડ ઉપર સૈનિક હાઈસ્કૂલની બાજુમાં, એટલે આજુબાજુમાં છે, અહીંયા તમે બધા ભેળા થાજો ચારણો, પુરુષોત્તમ રૂપાલાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરજો, કારણ કે ચારણને બહુ માની રહ્યા છે, ચારણનો ચાહક છે. એને ખબર છે કે જાણવું હોય તો ચારણમાંથી જાણવા મળે. એમ એ જાણી ગયા છે કે ચારણ તત્વ શું છે, કારણ કે અઢારે વરણ જે પૂજે છે ચારણની જગદંબાયુને જ પૂજે છે. તો ચારણો કાલે બધાને 5:30 6 એ ભેળું થવાનું છે જામનગર રોડ ઉપર. બધા બાપ ભેળા થાજો મારા ચારણો. અને જે આપણા કેન્દ્રીય મંત્રી છે પરસોત્તમ રૂપાલા, એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરજો. અઢારે વરણ પણ ભેળા થાજો અને સ્વાગત કરજો. કારણ કે આ એક તમને એક વિચાર આવ્યો છે, હું ખૂબ રાજી છું કે ચારણની જગદંબા માટે હું એને મંદિર કહેવામાં આવે છે, હું એને કન્યા છત્રાલય નથી કહેતો, હું એને એક શારદાનું મંદિર કહું છું. જેમ અમારી આઈ સોનબાઈએ પહેલાં પણ આ મંદિર જ બનાવ્યું હતું, તો આજે અમારી દીકરીઓ ભણે છે. તો ધન્ય છે પુરુષોત્તમ રૂપાલા, કારણ કે હું વખાણ કોઈના કરતો ને તમારા કામ સારા છે તો હું મોગલધામથી તમને બિરદાવી રહ્યો છું બાપ. તો ચારણો કાલે એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરો અને જે વિચારધારા એમને આવી છે એ વિચારધારાને વધાવી લેવાની છે. પણ ફૂલ ફૂલને ફૂલને તો ફૂલની પાંખડી આપણે પ્રસાદી લેવા છે, જે યથાશક્તિ હોય એમાં પાછા આપજો. આ એક માનો તમને આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.